વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આગામી 25 ઓગસ્ટના રોજ અમદાવાદ ખાતે નિકોલ ખાતે તેમના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બસોને એના માટે લગાવી દેવામાં આવેલી છે. ભૂતકાળમાં સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની જીએસઆરટીસીની બસોને પણ આ જ રીતે
તો આ પણ સાંભળી લો ભાઈ કે તમામ આચાર્ય શ્રી, માનનીય પ્રધાનમંત્રી સાહેબ શ્રીનો 25 તારીખના નિકોલ ખાતે પ્રોગ્રામ હોવાથી આપની શાળાના શિક્ષકની સ્ટાફ માહિતી ભરી દેવાની રહેશે, જેમાં તેમને સમયસર જણાવેલ સ્થળ પર હાજર રહેવાનું રહેશે. ભાઈ, આવું તો ક્યાંનો ન્યાય હોય કે શિક્ષકોને પણ ફરજિયાત પ્રધાનમંત્રીની જે રેલી છે, સભા છે, એમાં જવાનું હોય.
નરેન્દ્ર મોદીની સભામાં લાવવા લઈ જવા માટે થઈને લગાવવામાં આવી હતી અને તેનું પણ હજી ઘણા બધા કરોડો રૂપિયા એ કોર્પોરેશનને, સ્ટેટ ટ્રાન્સપોર્ટને ચૂકવવાના બાકી છે. આજે સૌથી વધારે મહત્વની બાબત જાણવા મળી છે કે અમદાવાદની દરેક શાળાઓને ડીઈઓ દ્વારા મેસેજ કરીને કહેવામાં આવેલું છે કે તમારે તમારી સ્કૂલના 10 શિક્ષકો અને 10થી વધારે જેટલા આવી શકે એટલા, મિનિમમ 10 શિક્ષકોને લઈને મોદી સાહેબની સભામાં આવવાનું છે અને એ આવવાનું કમ્પલસરી છે. કેટલીક મિટિંગોમાં એટલે સુધી પણ કહી દેવામાં આવ્યું છે કે તમે જો 10થી વધારે શિક્ષકો આવતા હોય અને શાળામાં 10 જ શિક્ષક હોય કે એનાથી ઓછા હોય તો દરેકે દરેક શિક્ષકોએ આવવાનું, ભલે છોકરાઓનું ભણવાનું એ દિવસે બગડે અને શાળા બંધ રાખવી પડે તો બંધ પણ રાખવાની છૂટ છે. તમે વિચાર કરો કે એક તરફ ગુજરાતની અંદર શિક્ષકોની ઘટ છે, બીજી તરફ શિક્ષકોને તીડ મારવા માટે થઈને, કોરોનાની અંદર જે લોકો મૃત્યુ પામ્યા હતા એમની લાશો ગણવા માટે થઈને, થાળીઓ ગણવા માટે થઈને અલગ અલગ કામગીરીમાં જોતરવામાં આવે છે. ત્યાં સુધી તો
તો હવે આ પણ આપણે જોઈ લઈએ કે બીજો મેસેજ શું છે. તમામ આચાર્ય શ્રી, આપની શાળાના શિક્ષક મિત્રોને જણાવશો કે તારીખ 25/8/2025ના રોજ માનનીય પ્રધાનમંત્રી સાહેબના કાર્યક્રમમાં બપોરે 2:30 વાગે આઈપી મિશન સ્કૂલ ખાતે બસની સુવિધા ઉપલબ્ધ કરે. તમામ આચાર્ય શ્રી, આપની શાળાના શિક્ષક ફરજિયાત બસમાં આવવાનું રહેશે. સીધા કોઈ આવશે નહીં, સમયસર બસ આવશે તે ધ્યાનમાં લેશો. આવું છે જે મેસેજ અત્યારે આ પરિપત્ર બહાર પાડેલો છે.
રાખીને નરેન્દ્ર મોદી સાહેબની સભાની અંદર જવા માટે એ દરેક શાળાઓના શિક્ષકોને દબાણ કરવામાં આવી રહ્યું છે. અહીંયા મારી જોડે સ્પષ્ટ મેસેજ છે કે તમામ આચાર્યશ્રીઓને જણાવવાનું છે કે તમારે આઈપી મિશન સ્કૂલ સાથે આવવું. નિકોલની ઘણી બધી સ્કૂલની વાત કરેલી છે. વળી આની અંદર ખોડલધામ નિકોલ માટે જે આવવાનું છે એના માટે અલગ અલગ સ્કૂલો છે. ઓનલાઈન આખું એક ફોર્મ મૂકેલું છે અને ડીઓ કચેરીની અંદર આ ફોર્મને સબમિટ કરાવવાનું છે અને એ ડીઓ કચેરીની અંદર તમારે આ શિક્ષકોના નામ આપવાના છે અને શિક્ષકોને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે આ રીતે નીચે સબમિટ કરવાનું છે. શિક્ષકોને અને આચાર્યને ખાસ કહેવામાં આવેલું છે કે જો તમે આ શિક્ષકોના નામ નહીં ભરો તો તમારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે. કમ્પલસરી શિક્ષકોએ મોદી સાહેબની સભામાં એએમટીએસની બસમાં જ આવવાનું છે. તમારા નામની માથાદીઠ ગણતરી થશે. આ પ્રકારે એક સરમુખત્યારશાહી વલણ અપનાવીને ગુજરાતના, ખાસ કરીને અમદાવાદના જે બાળકો ભણી રહ્યા છે એમના ભણતર ઉપર પણ અસર થઈ રહી છે. મને લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીની જે અહીંના સત્તાધીશો છે એમણે મોદી સાહેબની ફોર્મમાં ને ફોર્મમાં સભા તો બોલાવી લીધી છે, પરંતુ સભામાં આવનાર જનતા જે અસલ જનતા છે એ આવતી નથી અને વિરોધ કરી રહી છે. એની સામે આવા પ્રકારથી એ લોકો માણસો અને સભામાં ભીડ એકઠી કરવાનું કૃત્ય કરી રહ્યા.